કેન્દ્રની નીતિઓ વિરુદ્ધ આજે ટ્રેડ યુનિયન્સે દેશવ્યાપી હડતાળનું એલાન કર્યું છે. ટ્રેડ યુનિયન્સની આ હડતાળમાં ત્રીસ કરોડ કર્મચારી જોડાવાનો દાવો છે. યુનિયનના એક જૂથે કેન્દ્ર સરકારની મજૂર વિરોધી, ખેડૂત વિરોધી, દેશ વિરોધી અને કોર્પોરેટ સમર્થક નીતિઓના વિરોધમાં નવ જાન્યુઆરી દેશવ્યાપી હડતાળની જાહેરાત કરી હતી. ઓલ ઇન્ડિયા ટ્રેડ યુનિયન કોંગ્રેસના જનરલ સેક્રેટરી અમરજીત કૌરે કહ્યું કે બાર ફેબ્રુઆરીની દેશવ્યાપી હડતાળના કારણે વીજળી, બેન્કિંગ, વીમા, પરિવહન, સ્વાસ્થ્ય, શિક્ષણ, ગેસ અને પાણી પુરવઠાની સેવાઓ પર અસર પડશે. હડતાળમાં તમામ બેંક યુનિયન્સ નહીં જોડાય, કારણ કે તેઓ અગાઉ સત્યાવીસ જાન્યુઆરીએ હડતાળ કરી ચૂક્યા હતા. જો કે બેંક કર્મચારીઓના સંગઠનો જેમ કે એઆઈબીએ, એઆઈબીઓએ અને બીઈએફઆઈ હડતાળમાં જોડાશે. હડતાળની અસર માઇનિંગ અને ગેસ પાઇપલાઇન સેક્ટર ઉપર પણ જોવા મળશે. વીમા સેક્ટરના કર્મચારીઓ આ સેક્ટરમાં સો ટકા એફડીઆઈને મંજૂરી આપવાના નિર્ણયનો વિરોધ કરશે. ખાનગી અને સરકારી ટ્રાન્સપોર્ટ કંપનીઝના કર્મચારીઓ પણ આ હડતાળમાં ભાગ લેશે. હડતાળની અસર દેશના છસો જિલ્લામાં જોવા મળશે. ગત વર્ષે નવ જુલાઈએ થયેલી હડતાળમાં પચીસ કરોડ કર્મચારીઓ સામેલ થયા હતા, જેથી તેની અસર પાંચસો પચાસ જિલ્લાઓમાં જોવા મળી. હાલના ઓગણત્રીસ શ્રમ કાયદાઓના બદલે ચાર નવા લેબર કોડ લાગુ કરવાની સૂચના આપી છે, જેના વિરોધમાં દેશવ્યાપી સામાન્ય હડતાળનું એલાન કરવામાં આવ્યું. રાજકોટમાં બેંક કર્મચારીઓની સાથે એલઆઈસીના કર્મચારીઓ પણ હડતાળમાં ઉતર્યા છે. બેંક કર્મચારીઓની સાથે એલઆઈસીના કર્મચારીઓએ પોતાની પડતર માંગને લઈને હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. એટલે કે આજે રાજકોટમાં બેન્કિંગ વ્યવસ્થા તો ખોરવાશે, સાથે સાથે એલઆઈસીના કર્મચારીઓ પણ કામથી અળગા રહેશે. વધુ જાણકારી રાજકોટથી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, આ હડતાળને લઈને શું માંગ આ કર્મચારીઓ સરકારની સામે મૂકી રહ્યા છે?
ચોક્કસ આજે વિવિધ કેન્દ્ર સરકારના જે વિભાગો છે તેમના દ્વારા હડતાલ છે. બેંક ઉપરાંત એલઆઈસીના જે કર્મચારીઓ છે તેમની વિવિધ માંગ સાથે અત્યારે હડતાલ પર ઉતર્યા છે. અહીંયા જે આગેવાનો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, શું તમારો વિરોધ છે અને આજે એક દિવસની હડતાલ છે કે આખો કાર્યક્રમ શું છે તમારો?
આજે અમે દેશના કરોડો કામદારો, કર્મચારીઓ, અલગ અલગ ટ્રેડ યુનિયન્સ છે, બધા ત્રીસ કરોડથી વધુ કામદાર કર્મચારીઓ હડતાલ ઉપર છે. મુખ્ય માગણીઓ એ છે કે જે દેશના ઓગણત્રીસ લેબર લોઝ હતા, કામદારોને સપોર્ટ કરતા જે કાયદાઓ હતા, એને કેન્દ્ર સરકારે ચાર કાયદાઓમાં પરિવર્તિત કરી દીધા છે. એ ચાર કાયદાઓથી હવે કામદારો પહેલાં આઠ કલાક કામ કરતા હતા, હવે બાર કલાક કામ કરવું પડશે. પહેલાં આઠ કલાક કામ કરી અને વધુ કામ કરતા હતા તો એનો ઓવરટાઈમ મળતું હતું, હવે એ ઓવરટાઈમ ખતમ કરવામાં આવ્યું છે. માલિકોને વધુ અધિકારો આપવામાં આવ્યા છે. માલિકો હવે ગમે ત્યારે ત્રણસોથી ઓછું કર્મચારીઓ હશે તો ગમે ત્યારે ગમે તે કામદારને છૂટા કરી શકશે. આપણે બધા જોઈએ છે કે આપણા દેશમાં ગરીબી છે, બેરોજગારી છે. આ પરિસ્થિતિમાં ગમે એ કામદારને જ્યારે છૂટા કરી દેવામાં આવે તો એનું સામાજિક રીતે જે એનું સંતુલન છે વિખાઈ જતું, એક પરિવાર આખો રોડ ઉપર આવી જાય, તો એમના દિવસે એના
ના કર્મચારીઓ તમે બધા હડતાલ ઉપર વર્ગ થ્રી ફોર ના ઉતર્યા છો, તમારી શું માંગ છે?
અમારી મૂળ મુખ્ય મુખ્ય માગણી એ છે કે એલઆઈસીને કે એવી પીએસયુઝ જે છે એને આ દેશની સરકાર જે ખતમ કરવા માગે છે, અમારા શેર વેચવામાં આવી રહ્યા છે, અમારું ડિસઇન્વેસ્ટમેન્ટ કરી કરવામાં આવી રહ્યું છે, અમારી જે જોબ છે, પરમનન્ટ જોબ છે, એ ખતમ કરવામાં આવી રહી છે. હવે બધું કોન્ટ્રાક્ટ ઉપર લઈ જવા માગે છે, તો કોન્ટ્રાક્ટ ઉપર જશે એટલે શોષણ વધશે, એમને કામના કામના કલાકો વધશે, એમનો જે પગાર છે એ ઘટશે. આ બધા જે નિર્ણય છે. ઉપરાંત અમારે એલઆઈસીની અંદર ચાલીસ હજારથી વધુ કર્મચારીઓની ઘટ છે, તો આ ઘટ પણ તાત્કાલિક પૂરી કરવા માટે અમારી રિક્રુટમેન્ટની પણ ડિમાન્ડ છે. અમારા ઇન્ટરનલ જે અમારા ઇસ્યુઝ ઘણા બધા છે એની પણ અમારી ડિમાન્ડ છે. એટલે આ બધા મુદ્દાઓને લઈને આજે એલઆઈસીના તમામ ક્લાસ થ્રી ફોરના કર્મચારીઓ હડતાલ ઉપર છે.
બરોબર. અને અન્ય જે સરકારી કર્મચારીઓ એક સાથે હડતાલ પર ઉતર્યા છે, લોકોને તકલીફ પડશે શું લાગે છે તમને?
લોકોને તકલીફ અત્યારે ભોગવવી સારી લાગશે, કારણ કે જે રીતે આ સરકાર જે રીતે નીતિઓ બનાવી રહી છે, ફક્ત દેશના દસ પંદર ટકા જે અમીર વર્ગો છે એના માટેની જ નીતિઓ બની રહી છે. દેશના બાકીના પંચ્યાસી ટકા માણસો જો આ જ રીતે આ સરકાર આગળ વધી રહી તો બહુ ખરાબ દશામાં આવી જવાના છે. એટલે દરેકે આ જાગવું. અમે તો દરેકને વિનંતી કરીએ છીએ કે તમારા અધિકારો માટે, તમા બેરોજગારી વધી રહી છે, ગરીબી વધી રહી છે, મોંઘવારી વધી રહી છે, બધા જાગો. અને બધા
કયા કયા વિભાગો આજે હડતાલમાં છે એ વાત?
આજે બેંક છે, એલઆઈસી છે, પીજીવીસીએલ છે, સ્ટેટ ગવર્મેન્ટ છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ છે, આ તમામ બધા છે એ હડતાલ ઉપર છે.
ચોક્કસથી મોટી સંખ્યામાં જે અત્યારે જે કર્મચારીઓ છે તે ભેગા થયા છે. અહીંયા બહેનો પણ ભેગા થયા છે. બેન, માંગ શું છે તમારે? તમે પણ હડતાલમાં જોડાયા છો, શું માંગ છે?
જી
અમારી માંગ છે અત્યારે ખાસ તો લેબર કોડ્સનો વિરોધ કરીએ છીએ અમે. ચાર લેબર કોડ્સ જે નવા આવ્યા છે એ કર્મચારીઓને સખત વિરોધી વર્તાયેલું છે અને એ સિવાય અમારી એફડીઆઈ સો ટકાનો વિરોધ છે. એ સિવાય અમારે ભરતી કરવાની, રિક્રુટમેન્ટની ખાસ જરૂર છે, જે અમારે રિટાયરમેન્ટ ખૂબ જ છે અને ભરતી ન થવાથી અમે લોકોને સારી સેવા ન આપી શકીએ.
ચોક્કસથી અત્યારે આજે તમામ જે કેન્દ્ર સરકારની જે અલગ અલગ વિભાગો છે તેમની આજે હડતાલ છે. બેંક, એલઆઈસી, ઉર્જા વિભાગના જે કર્મચારીઓ છે, એટલે કે પીજીવીસીએલના જે કર્મચારીઓ છે તે પણ આજે ભારે વિરોધ પ્રદર્શન કરવાના છે. મોટા ભાગના જે સરકારી વિભાગો દ્વારા અલગ અલગ માંગણીઓને લઈને જે આજે ફરીથી હડતાલ પાડવામાં આવી છે. સરકાર અને બેંક કર્મચારી હોય કે અન્ય કર્મચારીઓની હડતાલના પગલે લોકો આજે પરેશાન થશે. લોકોના લાખો રૂપિયાના જે કામો છે, લોકો મધ્યમ ગરીબ અને જે લોકો છે તેમના જે કામો આજે અટકી જશે.
જી.
વારંવાર હડતાલ પાડવામાં આવે છે જેને લઈને લોકોને પરેશાની થતી હોય છે. કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકારની જે કોઈ કર્મચારીઓની ડિમાન્ડ છે તે બાબતે વિચારવાની જરૂરિયાત છે, કેમ કે વારંવાર હડતાલથી લોકો પરેશાન થઈ રહ્યા છે. જી.